ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ શહેરમાં યોગી ફાર્મ નજીક આવેલી મોટી કેનાલમાં એક ગાય ખાબકી ગઈ હતી. ઘટના અંગે સ્થાનિક રહીશોએ તાત્કાલિક માહિતી આપી, જેના પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. કેટલાય કોશિશ બાદ ગાયને સુરક્ષિત બહાર કાઢવામાં આવી. અવારનવાર પશુઓ કેનાલમાં ખાબકવાના બનાવ સામે આવતા સ્થાનિકો દ્વારા કેનાલના કિનારાઓ પર સુરક્ષા લગાવવાની માંગ કરી છે. બે દિવસમાં ચાર વાર કેનાલમાં ગાય પડવાની ઘટના બની. ગઈકાલે રાત્રે આખલો મોટી કેનાલમાં ખાબક્યો. આ બાબતે કેમ કોઈ ગંભીર પગલાં લેતું નથી? પશુ જીવનો સવાલ છે. કેનાલ પાસે જાળી મારવામાં આવે તેવી ગાયો પડતી બંધ થાય.
શું ઘટના બની છે અને તમે લોકો અહીંયા આવ્યા છો, શું છે?
માઇક બંધ કર ભાઈ. ઘટનામાં એવું છે કે આ ઝલકવાળી નહેર છે, વેલોસિટી જીમ છે, સામે યોગી ફાર્મ છે, ત્યાં નહેર છે જે આજના દિવસે સવારથી આ ચોથી ગાય છે જે નહેરમાં પડી છે. ગઈકાલ રાત્રે એક આખલો પડ્યો હતો અને આજે આ ચોથી ગાય છે જેને ફાયર બ્રિગેડની ટીમ બોલાવી છે, એ આવી છે અને બધા ભેગા થઈને મહેનત કરીએ છીએ કે ગૌ માતા બહાર આવી જાય. બસ આ નહેર પર અવારનવાર ગાયોને નહેરમાં પડવાની ઘટના કેમ થઈ રહી છે એ તપાસનો વિષય છે કે ગાય પડી જાય છે કે કોઈ ધક્કો મારી દે છે, કાં તો રેલિંગ તૂટેલી છે એના કારણે પડતી હોય. તો બસ એટલું જ અમે આ ગાયને કાળા બધા ભેગા થયા છે અત્યારે.
તમને લાગે છે અહીંયા પ્રોટેક્શન વોલ બનાવવાની જરૂર છે નહેર ઉપર?
જરૂર છે, સો ટકા જરૂર છે. આ તો ચલો ઠીક છે કે ગૌ માતા છે, પડી જાય છે, રાત્રે લાઇટો પણ નથી આ રોડ ઉપર. હું રોજ જ જીમમાં વર્કઆઉટ કરવા આવું છું, વેલોસિટી જીમમાં, પણ ક્યારે પણ લાઇટિંગ થતી જ નહીં. મને ઘણી વાર એવું થાય કે ગાડી કોઈ અથડાઈ ના જાય.
સ્ટ્રીટ લાઇટ બંધ જ હોય છે.
બંધ બંધ કાયમ અહીંથી છેક તમે જોઈ લો, રોજ જોઈ લેજો, સીસીટીવી તપાસ કરેલો બંધ જ હોય છે.
હમ.
તો લાઇટ કરાવવી જોઈએ એવું લાગે છે. અને વોલ તો સો ટકા જરૂરી છે, કેમ કે અહીંયા કોઈક પડે એવું દુર્ઘટના મોટી થઈ શકે છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.